આશરે લગભગ 35 અરજી આવી. બધી અરજીને પહેલાં સવારે બેસી અને એની યાદી બનાવી, પછી એને રૂબરૂ અમે સાંભળી અને 35માંથી લગભગ 80% જે આજથી 4 વર્ષ પહેલાં, 5 વર્ષ પહેલાં કેસમાં હાલતા હોય ને દસક કેસ એવા હતા કે વ્યાજવાળાના, પાંચક કેસ જમીનવાળાના, અમુક કોર્ટમાં કેસ હાલતા હતા. એ જૂના બધાય કોર્ટમાં હાલતા હોય એ સિવાયના જે કેસ અમારા પાસે રજૂઆત આવી છે, એ રજૂઆતમાં જેટલી અત્યારે જે આવી છે એને બરાબર એને ન્યાય મળશે એવી અમે ખાતરી આપી છે. અને બીજું, ફરિયાદ થયા પછી આજે માનો કે એક કેસ એવો આવ્યો તો 5 વર્ષ પહેલાં ફરિયાદ કરી અને ફરિયાદ કર્યા પછી કોર્ટમાં ચેક નાખી દીધા, તો પણ પોલીસને અમે સૂચના આપી છે, આપણે ફરિયાદ કર્યા પછી ચેક નાખ્યા હોય તો આપણે પણ કોર્ટને એને લખીને કે આની એફઆઈઆર ફાટી છે તો આ ચેક ખોટી રીતે નાખ્યા. આવા કોઈ પણ ફરિયાદ થયા પછીના કોઈ પણ ચેક હશે, આજે લગભગ આ 2 વર્ષમાં ઝુંબેશ ઉપાડ્યા પછી જે અત્યારે જે ચેક નાખ્યા છે, ફરિયાદ પછી જે ચેક નાખ્યા છે એમાં પણ પોલીસ એને હેલ્પ કરશે.
રેન્જના જે યાદવ સાહેબ આવ્યા હતા, એસપી સાહેબ હતા, કાંતિભાઈ ધારાસભ્ય હતા, હું પણ હતો. મિટિંગ પૂરી થયા પછી વ્યાજખોરામાં જે કોઈ પણ દૂષણમાં સંડોવાયેલા હોય એવા પણ કેસ આવ્યા, જમીન દબાણના કેસ આવ્યા, કોઈ રસ્તાના કેસ આવ્યા, તમામ પ્રકારના સાંભળી અને નિરાકરણ થાય એવી આઈજી સાહેબ અને અમે સાથે રહી નિરાકરણ કરવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી મોરબીની જનતાને વિનંતી કરી છે કે ક્યાંય પણ આવા વ્યાજખોરોમાં સંડોવાયેલા હો તો પોલીસ સ્ટેશનમાં જઈ અરજી કરજો. અરજી ન સાંભળે તો અમને કહેજો અને અરજીનું નિરાકરણ ન થાય તો અમારે ધ્યાને મૂકજો, અમે તમારી સાથે છીએ.
વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે તમામ મોરબીના ઉદ્યોગકારો, જેમાં ટાઇલ્સના જુદા જુદા પ્રકારના ઉદ્યોગકારો, ટ્રાન્સપોર્ટ, પેપર મિલ અને ચેમ્બર્સ એન્ડ કોમર્સ, એ તમામ ઉદ્યોગકારો સાથે આજે મિટિંગ કરવામાં આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા ગયા વર્ષે ઉદ્યોગકારોની નાણાકીય મુશ્કેલીને સોલ્યુશન લાવવા માટે Morbi જિલ્લામાં એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી. એ એસઆઈટીની છેલ્લા એક વર્ષ દરમિયાનની કામગીરી આજે સમીક્ષા કરી છે અને ખૂબ જ સંતોષકારક કામગીરી એસઆઈટી દ્વારા કરવામાં આવેલી છે. 38 કરોડના ઉદ્યોગકારોના પૈસા જે ફસાયા હતા એમાં 19 કરોડ રૂપિયા એ પાછા આવી ગયા છે. એ સાથે સાથે આજે જે મિટિંગ કરી એમાં પણ અમુક લોકોને જે બીજા જિલ્લાઓમાં, બીજા રાજ્યોમાં જે નાણાકીય વ્યવહાર થયેલા હોય અને જે મુશ્કેલી પડતી હોય છે, તો એને વધારે મજબૂત કરવા માટે અમે એસઆઈટીમાં 2 પીઆઈની વધારે નિમણૂક કરશું. આપને ખ્યાલ છે કે રાજ્ય સરકાર દ્વારા છેલ્લા 2 વર્ષ દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ એ ચાલુ કરવામાં આવેલી અને ખૂબ જ સારા એના પ્રતિસાદ આખા રાજ્યમાં મળેલા છે. એમાં પણ Morbi જિલ્લામાં પણ ખૂબ સરસ કામગીરી વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. એમાં જે વ્યક્તિઓ જે લાયસન્સની મુદ્દા હોય એ બધું એક કાયદાકીય પ્રક્રિયા છે. આર્મ્સ એક્ટમાં કલેક્ટરને અરજી કરવાની હોય છે અને જે આખી કમિટી હોય છે એમાં જે પણ ગુણદોષ આધાર ઉપર કલેક્ટરને લાગતો હોય તો એને હથિયાર પરવાનગી આપી શકે છે. તેમ છતાં આપને જે સૂચના આપી છે તેમાં જે પણ લોકોને એ હશે એ કેવું તમે એને ફરીથી પ્રયાસ કરશું કે આ લોકોને કોઈ પણ તકલીફ નહીં પડે અને હથિયાર ધારા બીજા કોઈ જે કાયદાની જે પ્રોવિઝન્સ છે એ બધું એક સેટ પ્રોસિજર છે. એ સેટ પ્રોસિજરમાં પણ લોકો ભાગ લઈ શકે છે અને કલેક્ટરશ્રીને અરજી કરી શકે છે. એમાં જે કલેક્ટર યોગ લાગશે તો એને હથિયાર આપી શકે છે.
સાંભળવામાં આવશે કે કેમ?
અમારા બધા અરજદારનું સાંભળવામાં આવશે. જે લોકો જે પણ રજૂઆત કરવામાં આવતા હોય એ તમામ નીચે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ હેલ્પ ડેસ્કની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. જે પોલીસ સ્ટેશનમાં એ લોકોની કોઈ તકલીફ હોય તો એ હેલ્પ ડેસ્ક ઉપર ફરિયાદ નોંધાઈ શકે છે અને અમે તમામ અરજદારોને લીગલી ખૂબ સરસ ઝડપથી મદદ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા એફઆઈઆર દાખલ કરી અને કડકથી કડક કાર્યવાહી થાય એ પ્રકારના પ્રયત્ન અમે હાથ ધરશું.
અમારે ફ્લેટ બાબતની રજૂઆત હતી. અમારે 2018માં ફ્લેટ લીધેલો હતો અને રાજેશભાઈ થોભણભાઈ સનિયારા પાસેથી કન્યા છાત્રાલય મેન રોડ ઉપર, અને અમે 2018માંથી 2021માં એ ભાઈનું સોદાખત કરેલું હતું કે ભાઈ તમને ફ્લેટ અમે આપી દઈશું, પણ રાજેશભાઈએ બીજા અન્ય વ્યક્તિને વેચી દીધો. અમે એને રાજેશભાઈ થોભણભાઈ સનિયારાને પૈસા આપી દીધેલા હતા, તોય છતાં અમને આજ કરી દઈશું દસ્તાવેજ કાલ એવા બાના કરીને અને અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે, પણ પોલીસ સ્ટેશને કોઈ જાતનો આનો નિકાલ આવ્યો નથી. અમે 3 વર્ષથી આને વાંહે સતત રાત દિવસ મહેનત કરીને આની વાંહે ફરી છીએ, પણ કોઈ જાતનો નિકાલ આવતો નથી. અત્યારે સાહેબે કીધેલું કે તમે બી ડિવિઝને આવજો અને તમે અહીંયા વાત કરીને અમારો નિકાલ કરશું. કે 45 લાખ રૂપિયા ભાઈને ચૂકવેલા હતા, પણ બીજી અન્ય વ્યક્તિ એની સામેલ થઈને અને એ ભાઈ પાસેથી રાજેશભાઈ થોભણભાઈ સનિયારા પાસેથી ફ્લેટ લઈ ગયા અને અમે એ ભાઈ કે તમે અહીંયા આવતા નહીં. અમે છતાં પૈસા આટલા દીધેલા છતાં કોઈ જાતનો કોઈ સાહેબનો બધી અભિપ્રાય કર્યો, કોઈ સાહેબે કાંઈ ફરિયાદ લીધેલી નથી, લીધેલી છે પણ કોઈ જાતનો નિકાલ આવતો નથી. એમ કે દઈ દઈશું, પણ બીજા વ્યક્તિ આવીને એ ફ્લેટનો કબજો કરી લીધો છે કે તમે અહીંથી કાંઈ નથી તમારું. અમે આ ભાઈને રાત દી મહેનત કરીને આખો ફ્લેટ ઊભો કરેલો હતો પૈસા દઈને, તોય છતાં કોઈ જાતનો નિકાલ સાહેબને કીધું પણ કોઈ જાતનો નિકાલ આવતો નથી. પાટીદારના જે આ થયું ને તે પછી આ થોડુંક કાયદેસર થયું તે એ માટે આ ફરિયાદ લખાવા આવ્યા છે.
અમારો છોકરો મરી ગયો આપઘાત કરીને. એ અમે 60 લાખ લીધા હતા અને 1.5 કરોડ દીધા, તો એ ઉઘરાણી કરતા ઘરે આવીને ધમકી દેતા. મરી ગયા પછી અમે ફરિયાદ કરી, બરાબર, તો અમે જાય પોલીસ સ્ટેશન તો એમ કે આ અમે ગોતી અને તમને જડે તમને કહીજો. એ એમ કહે પોલીસવાળા અમને એમ કહે તમને જડે તમને કહીજો.
હવે આનું શું કરવાનું? બીજું શું સાહેબ, ફરિયાદ કરી, એફઆઈઆર એ બધું એ હવે 6-8 મહિના થઈ ગયા, કેસ હાલે, કોઈની ધરપકડ તો થઈ નહીં, બધે એમને Morbi રખડે. મારી જમીન વેચીને આપ્યા, એનું પ્રૂફ મેં પોલીસ સ્ટેશનમાં પંચનામામાં આપ્યું, દસ્તાવેજ ને બધું, જમીનના પૈસા આવ્યા.
તમારી માંગ શું છે?
મારી માંગ આ બધાને સજા થવી જોઈએ. આરોપી એક રાજેશ, ઓલો રાજુ બોરીચો ખાખરાળા, એક દિનેશ નાગડાવાસ અને એક લાલાભાઈ, અને બીજા કેટલા છે.
હા, જાહેરમાં સંઘ.
એનું કાંઈ નક્કી હોય 10, 15, 20 જ્યાં ભેગો થાય છે જેટલા પૈસા લઈ લેવાના. ઘરે આવીને ધમકી દઈ જાય બે જાઉં છોકરાઓને, મારે રૂબરૂમાં આવીને ધમકી દઈ ગયા. હવે એ આપણને પહેલાં ભાઈબંધ કરે પછી પૈસા દઈએ. છોકરાઓને તો અત્યારે ગમે તે પહેલાં લાલચમાં નાખીને દઈએ. હજી તો કોઈ ભેગું જ નથી. અહીંયા ગયા તો કે સાહેબ મિટિંગમાં પછી મળો. ધારાસભ્યને કેટલી વાર મળ્યા, એ એમ કે હા હાલે હાલે, તો 3 મહિનામાં કોઈને પકડે જ નહીં, Morbi માં રખડે, અમને ખબર, પોલીસવાળાને ન ખબર હોય.